મારા ગોગાએ બનાયું આજ હોનાથી હવાયું, મારા ગોગાએ બનાયું આજ હોનાથી હવાયું.
કાચક જા આપણે.
હેડો જઈએ ત્યાં કાર્તિક.
કાચકજી પણ અંધારું થઈ ગયું હે ને.
તો પેલા હોમાજીને રહેવું આપણે રાતના, હવે વહેલા જઈશું.
હોમાજીને તો રાત્રે હા સાધને સારું મળતું નહીં ને હેડીને ચાણ પક્ષ.
તો રાગે રાગે હેડે જા હેડો.
પગ પગ થાક્યા, અમારે થાકી ગયો.
તો મહેમાનને જે પૂછી જવું હે.
શું પૂછ્યો?
પૂછ્યો તો ખરા, મળતું હોય તો.
થોડું થોડું પિતાજી હા પૂછજો મહેમાનને.
મહેમાન ઓ મહેમાન, હું તો મળશે.
હા, બોલો. શું પાણી?
ના, પેલું પાણી મળશે.
ગરમ પાણી.
ગરમ પાણી એ તો હું રાખું જ છું.
આલમ કાં બુડો થાકી રહ્યા હે, કાચક જાવું હે.
હા, તો બે હતા.
ના, પૈસા તો હે ને.
પૈસા યાર, પૈસા હેડ્યા એટલે કાચક હેડ્યા તા.
ઓ પૈસા છે.
એવું? આ લોટામાં લાવ જા.
આ લોટામાં લાવો ને એક એક લોટો પાલામાં તો કોઈ નહીં થાય, કારણ કે યાર હજુ તો 20 કિલોમીટર હેડીને જવાનું હોય.
હા, લોટામ લાવ.
સાધન મળ્યું નહીં અને વળી અમે તો આ ફેંકુજી કે કાચક જાવ, રાતનું કાચક જવાનું ઊભું.
પછી તો સાધન ના મળે, મેં શું કરું કહો?
તમે રાતનું ઊભું કર્યું ને.
મેળામાં તો તાર રાતની જ મજા આવે યાર.
રાતની મજા આવે પણ દાડે કીધું તો આપણે કોઈક સાધનનું કોઈક ગોઠવો.
હું તો રાતે જઈએ ને તો સારું, મેળામાં સારું રહે રાતની.
લો તા.
રાતે પછી શું આપણે કોકના ખોદા ખાવા જવું એના કરતા આપણે અત્યારે હોમાજીના ઘેર જ ઊભી જા વચમાં આપણે.
હવે તો એમ કરી હેડો, એક પાલ લે જઈએ.
હો, નકર રાતે તો ખોદા ખાવાનું કોકની માર ખાવી
એકદમ કડક માલ હો.
માલ હારો. હા,
કડક હે ને.
હા.
તમે માપનું બીજું ફેંકુજી, નકર પછી ચડી જા ને તો આપણે મહેમાનના ઘેરે નહીં પહોંચીએ હોમાજી.
માલ તો હારો. સમજા. થોડું લાગ્યું આમાં, થોડું હાલો, થોડું યાર.
ચડી ગયો.
બહુ ચડ્યું, થોડું લાગ્યું. બહુ સારું કડક હો.
એક લોટો લાવો ને મહેમાન.
વધારે ના પીશો.
ના ના, એક લોટો લાવો ને, થાચ્યો હો.
એક લોટો લઈ રહ્યો.
એકદમ કડક માલ હે. પૈસા વધારે થાય હો ભાઈ.
હા, તે એક લોટો લા. હા હા.
પૈસા યાર પતાના હો લેજો.
હા, રડો તા.
શંભુજી,
તમે વેચવા બેઠા હો, શું કરવા બેઠા હો?
શંભુજી,
વેચવા.
હા તો આલોક બોલ્યા આગળ યાર.
ઓ શંભુજી.
હા બોલો.
હા, માલ કડક છે હો, એક નંબર માલ છે યાર.
કડક છે એટલે બીજું પી લો કે બીજું પી લો
હે, એક નંબર માલ છે યાર.
થોડું પી લઈએ, આપણે પહોંચી જઈએ હોમાજીના ઘેર.
થેલી એક બંધાઈ લેવી.
ના ઠીલી નહીં બંધાય, પીવું એટલું પી લ્યો.
હા, તો એમ કહો હેડો તારે.
ને પોલીસવાળા વચમાં તચી જાય ને તો પછી આપણે ઠીલી નેસી જાય.
એ સાચી વાત છે.
એટલે પીવું પી લ્યો, તમે માપનું પીજો.
હા.
આ મહેમાનને લાગે ચડી ગયો.
હા. પૈસા આલ્યા મહેમાનને?
હવે હાલ દીધા.
ના.
મારા પૈસા
પૈસા આલ્યા મહેમાન યાર.
પૈસા આલે.
ચકા આલ્યા હી?
એટલે મહેમાન આલ્યા ને તમે યાર શું જુઠ્ઠું બોલો છો?
તમે જૂઠું બોલો, તમને લાગે ચડી ગયો હા.
ચડી ગયો નહીં, આલ્યા યાર.
પૈસા આલ્યા આલ્યા.
ના, તમે નહીં આલ્યા.
આલ્યા યાર.
એટલે ફેંકું આલ્યા ના, જુઠ્ઠું કેમ બોલે મહેમાન?
ચકા આલ્યા હા તમે?
તમે હો યાર.
લ્યો લે આવજો શંભુજી.
પૈસા લાવો પૈસા.
એ શંભુજી, હેડો.
એમ તો નહીં જવા દઉં, પૈસા લાવો પૈસા પેલા મારા.
પૈસા આલ્યા યાર.
નહીં આલ્યા કશું.
હા લ્યો, દાજી દોડો.
હવે ના આવે ચકનથી આવી છે.
શંભુજી, ઓમ જવાનું આપણો ઓમ.
તમે આપણે તો આ બાજુથી આવ્યા હતા,
પછી બસ જવાનું તાણ.
ઓમ જવાનું.
હમ. હા, દારૂ પીને આ પડ્યો હે.
ફેંકો.
શંભુ, ઉઠ.
હમ
ઓ શંભુ, ઉઠ.
હમ
ના પાડતો તો બાટલો ચો પીવાના આવે છે તાણ?
મહેમાનનું ઘર આવ્યું ફમાજીનું.
નહીં આવી. ના, તું વાર છે. હા.
કેટલી વાર?
હા, નજીક જ છે હવે. દારૂ પી ગયો છે શંભુ, બહુ બહુ દારૂ પી ગયો છે શંભુ હો. હા, મને હા રાજો.
ફેંકો.
હા.
કાચો કાલ હેડો.
કાચો તરત જાય છે, તરત જ હો. હવે
સોમલાનું સોમલો કેટલો વળી હજુ ઘર આવતો નહીં.
ઓમાજી ના રેવો જ છે. આવી ગયું ઘર, નજીક જ છે. હા.
પરુણા પરુણા, આવો મેમનો.
સોમા
આવ આવ.
ઓમાજી, હા, મહેમાન વધારે પી ગયા છે.
તો કેટલો રહ્યો?
એવું.
લ્યો લ્યો. હા, બહુ દારૂ પી ગયા યાર.
ઠાકોરજી તો આયા હતા?
હા. મેં આયા હતા મેળામાં અને થઈ ગયું મોડું, તો મોકલા હતા સોમાજીને જતા આવીએ.
હા હા. અને આ મહેમાન?
તો મહેમાન હંગાત છે મારે.
હા, એ નામ શું છે?
હમ. એનું નામ શંભુજી.
હા, ચોકર મળી તમે પીને આવી ગયા છો?
હમ. રસ્તામાં આવ્યા હતા, એક મહેમાન ભીટાણા તે પાછળ વળી મળી ગયું.
હા.
તો વાણી વધારે પી લીધું.
હમ.
હોવે.
તમે જ નહીં સાચી હોય ને?
ના.
એવું.
હમ.
સોમા, ખાવાનું લા, ખાવાનું હજુ મારે.
હા હા, ખાવાનું આલુ. કોણે પીવું છે?
પાણી નહીં પીવું લે.
પાણી તો પીને આવ્યો.
પીને
હમ.
પાણી પીને ના પીવું,
આ દેશી પીવો, માટલાનું.
માટલા નહીં પીવું.
માટલાનું નહીં પીતો હું તો.
તાણે
થેલી બદલાય.
ના, ઠેલી નહીં રાખતો, હું તો ભગત માણસ છું.
ભગત છે.
તો રવા દે.
હમ ખાવાનું તમે ખાવાનું?
ભગત ખાવાનું.
હા તો હેડો, તમે પાછો ખાઈ લ્યો. હા તો નહીં ખાઈ કી અને નહીં ખાવ, રાજ નહીં રહ્યો હોય રડો.
હવે
હમ.
જો તમને પાણી આલું આલું.
તમારી લાવ, પાણી લાવ.
કાચો કાલ જવાનું ચાકુ.
ના વાર છે થોડો ઊંઘો તમે.
તમે હાથ બાથ ધોઈ નાખો, તમને ખબર જ નહીં રાખો હોઈ રહ્યા તો રાતના ઉણા થાય એટલે ખબર પડશે.
હું ખાઈ લ્યું.
પણ મહેમાન તમે હંગાત લઈને આટલો બધો પવાય?
બહુ પી ગયા. હું ના પાડતો લે કે નહીં પીવો.
હમ
એક લોટો પીતો પછી બીજો લોટો મગાયો.
હમ
બે લોટા ભીજા એટલે ધણી કમ્પ્લીટ થઈ ગયું.
તમારા ગામમાં મળે જ છે એટલે.
હોય હોય નાકામાં જ મળ્યો, મેં ગામમાં આવતો તરત મળ્યો.
હોય, આની તો દારૂ ખરાબ આવે છે.
તરત થઈ ગયો વાંધો.
તાણે
શંભુ, ઓય શંભુ, હેડ મેળા મેં જાઓ.
હમ. મેળામાં જવાનું.
તાણે
મેળા તો મેળો તમે જો, મેળામાં વ્યસ્તી તમને જો હે.
હા તો એવું કઈ મેલ્યું તાણે હવે હોઈ
હમ.
હા, એના કરતી હોય હોય હોઈ રહ્યો ને કે એ કોઈક મારશે પોલીસ પોલીસ વાળા.
ગયો પડે, વહેલા જાહું. શંભુ તો હોઈ રહેવું હોય
હા. ના, જાઉં મેળામાં.
તાણે મેળા તો નહીં ફરી ગઈ અત્યારે.
જાઉં હેડો.
હોય તો કોઈ સાધન જ નહીં મળે હોય. હા
તો ફેંકુજી આ સીધો સીધો રસ્તો જાય એ રસ્તે રસ્તે હેડે જો.
હા તો ના હેડી ગયા, આ તો ફૂલ થઈ ગયેલો છે. હે હા તો બહુ ભીજેલો નહીં હેડી ગયા મેળામાં. શંભુ
હમ.
હોઈ જતા ફોન લાવો તો
હમ. મારે તો કાર્તિક જવું.
ખાવું નહીં.
નહીં ખાવું, કાર્તિક જઈને ખાયું.
હા તો થોડો નશો ઉતરે પર કાચોક લઈ જવો. હા હમ રોમાજી બે હતા
હમ શું બે પણ તો બે એવી જગ્યા રાખતા નહીં.
ના, આ તો પી ગયા એટલે હું જગ્યા રાખી ખબર જ નહીં.
તાણે
સવારમાં મને ખબર પડશે.
હમ
અત્યારે નશામાં એટલે ખબર તો પડવાની નહીં.
ના.
વહેલા જોવા તો ઉતરશે તાની ખબર પડશે.
હમ ખાટી ખાટી સાફ આવ કે ઉલટીઓ કરી નીકળી જાય.
તો હવે લાવ થોડી પાઈએ.
ના હે આલવી સાહે હોય એને તો હો, આમ તો દસી થવા દે થોડા.
હમ હમ
હું છે પીતો ફેંકું.
તાણે કોને પીધો મેં?
મેં નહીં પીધો.
તાણે
તે પીધો હે.
મને તો કોઈ થયું જ નહીં, પણ હું પીધો હોય તો
મેં નહીં પીધો.
હું ભેજો નશો તને સડી ગયો. હા
હું તો હવામાન ઘેર આવી ગયો.
હા તે તો આવી તો ગયા છો.
હમ?
તને હું લઈને આવ્યો હોય કણ.
હું તને લઈને આવ્યો, તું મને લઈને આવ્યો છે.
તને હું દોરીને આવ્યો હોય.
હા. ફૂલ નશામ છે.
કેટલા પૈસા છે ગુજામાં? શીખ નહીં કોઈ જોવા દેજો, ઘેરથી લઈને આવ્યા છે કે નહીં? પણ ગુજુ તો ખાલી ખર્ચે લે ફેંકુજી.
કોઈ નહીં.
હા, કોઈ કાઢી જ શું?
એવું જ લાગે.
વચમાં જાણે ખૂબ કાઢી ગયું લાગે.
શંભુજી, ઓ શંભુજી, હુઈ ગયા.
શંભુજી હુઈ જાય એટલે હળો ફેંકુજી, આપણે બે ખાઈ લઈએ તાણી.
હળો તાન ખાઈ લઈએ, હેડો.
તો ઊંઝા.
હો હળો.
જો રાતની ભૂખ લાગશે ને એટલે ખબર પડશે.
હો.
ફેંકું, એ ફેંકું, થઈ ગયો છે. મારો ખાવા નાહી ગયો લાગે.
શંભુજી, ઓ શંભુજી, જાજે.
કે જતું?
હું તો ખાવા ગયો હતો.
હંગાત લઈને મેચિંગ ખાવા નહીં જવાનું.
આપણને જગાડ્યા, તમે જાજ્યા જ નહીં.
જગાડ્યા કન જઈ જાગું.
તમે નશામાં તમને ખબર જ નહીં શંભુજી.
ખાઈ લીધું.
તું લે આગો હોય કોણ શિકાર.
અલ્યા, આવા હાગા ના રાખો એ માર તો.
એક હગાન ખવડાવવાનું, એક ના ખવડાવવાનું.
અમે તમને જેટલાય જગાડ્યા પણ તમે જાજ્યા જ નહીં.
એટલે પણ તમે નશામાં તમને ખબર જ નહીં.
એકલો એકલો ખાયા હંગાત લાઈન.
એટલે જગાડ્યા તમે શંભુજી, પણ તમે જાજ્યા જ નહીં યાર.
શું ધૂળ જગાડ્યા હતા?
તાણે
જગાડ્યા જગાડ્યા.
તમે જગાડ્યા પણ તમને નશામાં ખબર જ નહીં રહી.
આ એવો જગાડતો નહીં ખાવાનું. પણ મહેમાન
એટલે મહેમાને બાપડા બહુ મનવર કરી હતી યાર.
તમને આમ આખા ધધેડી ધધેડી થાચા, પણ તમે તો હાહડ્યા જ ના યાર.
જાજી જ રહ્યો હું.
એવું?
તાણ.
લેડો હવે સિદ્ધપુરમાં ગોટા ખવડાવ હેડો તમને હું મેળામાં.
એટલે હવે ખવડાય નહીં, શું ચિત્તુર ગોટા ખવડાય?
ગોટા ખવડાવ સિદ્ધપુર હેડો તમે.
નહીં ખાવા મારે, કાચો કે જવું નહીં કે નહીં, તારા હંગાત આવું નહીં.
તો જાહો.
તો કે જતો રહો.
હા હેડો તાન.
ઘેર રાતના તો હું જાધન મળશે હેડતે
જતો રહ્યો હેડ તો. હવે
ના જાઓ, ના જાઓ, બેહો બેહો.
જો તાન.
ના તો
બે યાર.
બેહો લ્યા, જો તાને ઠાકુરજી તાર હાગો તો જોઈ લ્યા.
હો. હવે તો દારૂ ફૂલ પી ગયો યાર, શું કરે?
એ પેલા પડ્યો પડ્યો, જો જો લઈ આવો.
ના હો પડે.
એટલે લઈ આવો જઈને.
ના નહીં લઈ આવો, હો જાતો જવા દો, લેવા નહીં જા.
મારે જો કૂતરા બુતરા હશે તો ખાઈ જાય.
મને પાછો આવવાના તો જઈને બીજા
જો પાછો હા મને મેલી જોઈ ના જાય.
એવું તમારી બેની જુગલબંધી છે એવી.
હો હો ગમે છે. હો રે ગમે જેટલો પી ગયો હોય તોય ના આવે.
શંભુજી
વાતો કરે, મારે પાછો આવ્યો.
પાછો આયા.
એટલે મારે હેડવાની તાકાત નહીં એટલે પાછો આવ્યો નથી.
શંભો હું જોઉં તાર મેળામાં, અમે અમરને બે મેળામાં જઈને આવીએ.
જતા રહેશે.
લડ ફેંકુજી, આપણે બે જાજે જઈએ.
લેડજી મેળામાં જઈએ આપણે, ચલો બાઈક લઈ લો.
હડો.
હા હો જોતા શંભુ તો.
જાઓ.
એ ફેંકુડા, ફેંકુડા, ભોરે ફેંકુડા, એ ફેંકો, ઉભો રે લે ફેંકો.
હેડ્યો, તમ તાર આવો.
હંગાત ચાલ લે ફેંકો. હા, હંગાત ચાલતો.